Şekil.
Hello મિત્ર, જય માતાજી. મારું નામ દયાબેન પરમાર, અમરેલીથી. મારી ચેનલનું નામ દયાબેન ડીનું રસોડું. તો આજે આપણે પનીર બનાવશું. પનીર બનાવવા માટે આપણે આ દૂધ એક લીટર લીધું છે, આપણે ગાયનું જ લીધું છે. અને આ આપણે લીંબુ લીધું છે. જો વિનેગર હોય તો વિનેગર નાખવાનું, નકર આપણે આ લીંબુનું રસ કાઢી લીધો, તો એમાં આપણે પાણી નાખશું. અને આ પાણી આપણે ધોવા માટે લીધું છે પનીર. તો હવે આપણે ગેસ ચાલુ કરશું અને આપણે આ દૂધનું તપેલું રાખશું. આ દૂધ આપણે એમાં નાખી દેવું. દૂધને આપણે એક ઉફાણ આવવા દેવાની છે. તો આપણે દૂધને ગરમ થવા દેવું, એક ઉફાણ આવવા દેવું આપણે. તો આપણે દૂધ હવે ઉફાણ આવી ગયું છે. આ રીતે આપણે એક ઉફાણ આવવા દેવાનું અને આપણે હવે એમાં આપણે નાખશું આ લીંબુનું પાણી. તો આપણે થોડું થોડું કરીને નાખવાનું છે, આપણે ફાડવાનું છે એટલે દૂધ. આપણે થોડું થોડું નાખતું જવાનું એટલે તરત આપણે દૂધ ફાટવા માંડે. જો ફાટવા માંડ્યું ને, એકદમ મસ્ત ફાટવા માંડ્યું છે આપણે દૂધ. ગેસ આપણે થોડોક ધીમો કરી નાખશું.
તો આપણે બધું નાખી દીધું છે પાણી, લીંબુનો રસ પાણી બે ભેગું કરેલું. તો હવે આપણે આને હલાવતા રહેવું એટલે ફાટી જાય એકદમ સરસ. જો આપણું એકદમ સરસ આપણું દૂધ ફાટી ગયું છે, એકદમ મસ્ત બની ગયું છે. તો આ રીતનું પાણી થઈ જવું જોઈએ હાવ આછું. જો તો હવે આપણે આને ગેસ બંધ કરી દેવું, આપણે એને નીચે ઉતારી લેવું. તો આપણે આ એક પાણી ગાળવાનું રાખ્યું છે ગવણું અને એની માથે રાખ્યું છે આપણે આ કપડું. તો હવે આપણે આમાં ગાળી લેવું એને. હવે આપણે એમાં પાણી નાખશું, આ ચોખ્ખું એકદમ સરસ ધોવાઈ જાય. જો આ પાણી આપણે બદલાવી લીધું છે, તો હજી આપણે થોડુંક ઠંડુ પાણી નાખશું આમાં, એટલે ખટાશ હોય એ બધી આપણે નીકળી જાય. અને ચમચી હું એ બધું આપણે આ રીતે પાણી કાઢી નાખશું. હવે આપણે આની પોટલી વાળી લેવું. આ રીતે આપણે પાણી બધું કાઢી લેવું. હવે કોઈ વસ્તુ આપણે આવું હોય એમાં આ રીતે આમ આમ મેકી દેવાનું, એટલે પાણી બધું નીતરી જાય. આ રીતે ઘડીક વાર રાખી દેવાનું, પછી આપણે થાળીમાં લઈ લેવાનું. તો આપણે આ પાણી નિતારી લીધું છે, આપણે એક લીટરમાંથી એટલું થયું છે. તો આમાં રાખી અને આપણે આમ માથે વજન દઈ દેવાનું, આવી રીતે કાંઈક આમ રાખી દેવાનું. એકદમ સરસ આપણું થઈ જાય આ પનીર. તો આને આપણે ફ્રીજમાં રાખી દેવાય, ફ્રીજ હોય તો એમાં રાખી દેવાય. તો આ પાણી તમારે આપણે લોટ બાંધવો હોય કે એમાં ક્યાંય પણ વાપરવું હોય તો રાખવાનું, નકર પછી આને આપણે રાસવીને રાખવું હોય તો રાખી દેવાનું લોટ બાંધવામાં ને એમાં હાલે, નકર પછી ફેંકી દેવાનું.
તો તૈયાર છે આપણું પનીર. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બે લાઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવું લાગ્યું પનીર.